બોટાદ ખેડૂત આંદોલન બાદ જેલમાં મોકલવામાં આવેલ સત્યાવીસ ખેડૂતોના જામીન સેશન્સ કોર્ટ દ્વારા મંજૂર થયા છે. બોટાદ કડદાકાંડની લડાઈમાં ખેડૂતોએ પહેલું મહત્વનું પગથિયું જીત્યું છે અને આવનારા સમયમાં કાનૂની રાહે તમામ ખેડૂતો સફળ થશે તેવી આશા અને વિશ્વાસ છે. આ સમગ્ર લડતમાં ખેડૂતોએ ક્યારે નહીં ભૂલે કે ભાજપ સરકારે ખેડૂતોનો પક્ષ લેવાની જગ્યાએ કડદો કરનારાઓનો પક્ષ લીધો હતો.
ખૂબ સારા સમાચાર આપતા આનંદ અનુભવું છું કે બોટાદમાં ખેડૂતોના થઈ રહેલા કડદા વિરુદ્ધ જે આંદોલન ખેડૂતોએ કર્યું અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ભોગ બનનારા ખેડૂતોના પક્ષે રહેવાના બદલે કડદો કરનાર વેપારીઓનો પક્ષ લીધો, ખેડૂતો ઉપર કેસ દાખલ થયો. એ પૈકીના ચોત્રીસ ખેડૂતોની જામીન અરજી બોટાદ સેશન્સ કોર્ટમાં મૂકેલી હતી. એ ચોત્રીસ પૈકી સત્યાવીસ ખેડૂતોના જામીન આજે નામદાર કોર્ટે મંજૂર કર્યા છે. સાત અરજીઓ પેન્ડિંગ છે, એનો ચુકાદો હવે આવશે. પરંતુ ખૂબ ખુશીના સમાચાર એ છે કે સત્યાવીસ ખેડૂતો જેમને કેસમાં કોઈ રોલ વગર એક સામૂહિક સોગંદનામા દ્વારા આરોપી બનાવવામાં આવ્યા હતા, એવા નિર્દોષ ખેડૂતોનો હવે જલ્દીથી છુટકારો થશે. આ બોટાદના કડદાકાંડની આખી લડાઈમાં એક મહત્વનું પહેલું પગથિયું જે ખેડૂતોએ જીત્યું છે અને આવનારા દિવસોમાં કાનૂની રાહે તમામ અડચણોને પાર કરીને ખેડૂતો સફળ થશે એવી આશા છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.